બાલાસિનોર તાલુકાની ગ્રામ પંચાયતોની ચૂંટણીના પરિણામ જાહેર થતા કહી ખુશી કહી ગમ. બાલાસિનોર તાલુકાની તેર ગ્રામ પંચાયતોની બાવીસમી જૂનના રોજ ચૂંટણી યોજાઈ હતી, જેમાં સ્થાનિક ચૂંટણીમાં ગામના જ ઉમેદવારોને જીતાડવા માટે ઉત્સાહ સાથે વિક્રમી મતદાન થવા પામ્યું હતું. જેની આજરોજ કરુણા નિકેતન હાઈસ્કૂલ ખાતે મતગણના સાથે પરિણામ જાહેર થતાં જ કહી ખુશી કહી ગમનો માહોલ જોવા મળ્યો હતો. બાલાસિનોર તાલુકાની તેર ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં સરપંચ પદના ઉમેદવારોએ ઝંપલાવ્યું હતું, ત્યારે બાવીસમી જૂને યોજાયેલ ચૂંટણીનું આજરોજ પચીસમી જૂને બાલાસિનોર કરુણા નિકેતન હાઈસ્કૂલ ખાતે મતગણના સાથે પરિણામ જાહેર થયેલ, જેમાં જુદા જુદા ગામોમાં વિજેતા થયેલ સરપંચોની યાદી આ પ્રમાણે છે. ગઢના મુવાડા ભૂપેન્દ્રસિંહ રત્નાભાઈ સોલંકી વીસ મતે વિજય થયા. બારિયાવગા શકુંતલાબેન ગુણવંતસિંહ પરમાર ચારસો ચોપન મતે વિજય થયા. કોતરબોર મંજુલાબેન હરિહર માછી બસો બાવીસ મતે વિજય થયા. પાટડિયા દક્ષાબેન કનકસિંહ ચૌહાણ ચારસો એકોતેર મતે વિજય થયા. કરણપુરમાં કિરણભાઈ ડાયાભાઈ ભરવાડ ચારસો વીસ મતે વિજય થયા. તાજેરીમાં રમેશકુમાર રાયજીભાઈ ચૌહાણ ચારસો સત્યાવીસ મતે વિજય થયા. પરબિયામાં અરુણાબેન મનોજકુમાર પ્રજાપતિ છસો તેતાલીસ મતે વિજય થયા. પાંડવા ગામમાં ભારતીબેન દિનેશભાઈ માયાવંશી પાંચસો સુડતાલીસ મતે વિજય થયા. મલાણાના મુવાડામાં મનીષાબેન ઇન્દ્રજીતસિંહ ચૌહાણ ચારસો પચાસ મતે વિજય. સરોડામાં કિરણસિંહ પ્રતાપસિંહ ચૌહાણ એક હજાર એકસો છાસઠ મતે વિજય થયા. ડોડિયામાં સીમાડિયા લક્ષ્મીબેન ભલસિંહ પરમાર ચારસો ઓગણચાલીસ મતે વિજય થયા. વડદલા ગામમાં જવાનભાઈ ચતુરભાઈ પરમાર બે હજાર ત્રણસો છેતાલીસ મતે વિજય થયા. સાકરિયામાં નિલેશભાઈ ફતાભાઈ ચૌહાણ પાંચસો બાર મતે વિજય થયા. રિપોર્ટર રાજેન્દ્ર પટેલ, બાલાસિનોર.